ચંદુ હજી ભીંડા તોલતો હતો. સામે ઊભેલી મહિલા તેના તાજવામાંથી ભીંડા વીણતી હતી અને ચંદુનો મોબાઈલ રણકી ઉઠ્યો. ચંદુએ ભીંડા તોલવાનો પડતો મૂકી ફોન ઉપાડ્યો. હલો. સામે છેડેથી પત્ની સીમા હતી. હલો, સાંભળો છો? ગામડેથી મોટાભાઈ આવ્યા છે અને જમીને નીકળી જવા કહે છે. કહે છે કે આ બસ પકડાઈ જાય બે વાગ્યાની તો સારું, કારણ કે પછી તો રાતની નવ અગિયારની બસ જ પકડાય અને ઘરે તમારા ભાભી એકલા છે, રાતની બસનું કંઈ ઠેકાણું નહીં. મોટાભાઈ આવ્યા છે સાંભળીને જ ચંદુના હોશ ઉડી ગયા. નક્કી મદદ માગવા જ આવ્યા હશે, એમને કેવી રીતે મદદ કરવી? ચંદુનું ધ્યાન હવે ભીંડા તોલવામાંથી હટી ગયું. તેને ઝટપટ ભીંડા તોલીને આપી દીધા અને સાયકલ મારી મૂકી સોસાયટીની બહાર બીજી સોસાયટીમાં. કેટલા વર્ષો થઈ ગયા ગામ અને ઘર છોડીએ. Amreli ના નાના એવા ગામમાં ચંદુનો જન્મ થયેલો. પિતાને ટૂંકી જમીન, ગરીબી, પાંચ પાંચ ભાઈ બહેનો વચ્ચે ચંદુ બધાનો લાડકો હતો. મોટાભાઈ મોહન પિતાની જેવા જ સીધા અને ભોળા સ્વભાવના હતા. બંને ભાઈ ત્રણ બહેનો મોજથી બાળપણ પસાર કર્યું. બંને ભાઈને ગામમાં રામ લક્ષ્મણની જોડી કહેતા હતા. સીધા અને સાદા સ્વભાવના મોટાભાઈ મોહનથી તદ્દન વિરુદ્ધ સ્વભાવ ધરાવતો ચંદુ ખૂબ જ મહત્વાકાંક્ષી હતો. બંને ભાઈઓની જોડી ગામમાં અમુક લોકોમાં ઈર્ષા પણ ધરાવતી હતી. તે વખતે તો ઘરનો અને ખેતીનો બધો જ વહીવટ મોટાભાઈ પાસે હતો. તેના નવા નવા લગ્ન થયા હતા સીમા સાથે. સીમાની મમ્મી એટલે કે તેની સાસુએ જ એક દિવસ તેને કહ્યું, જુઓ ચંદુલાલ, તમે તો ભોળા છો. તમારા મોટા ભાઈ અને ભાભી ખેતીની આવકમાંથી પૈસા કાઢી કાઢી પોતાનો મોટો દલ્લો ભેગો કરશે અને જ્યારે જુદા થવાનું આવશે ત્યારે તમારે ભાગે દેવા સિવાય કશું જ નહીં આવે. એના કરતાં જેટલા વહેલા જુદા થાઓ એટલું તમારા ફાયદામાં. ગામના પણ બે ચાર લોકોએ તેને આ બાબતથી સાવધ કર્યો. કાચા કાનવાળો ચંદુ જે સાંભળે તે સાચું માનતો. તેથી ગામના અદેખા લોકો પણ તેને ચડાવતા હતા. જેમની પોતાની મૌલિક વિચારધારા નથી હોતી તે બીજાના વિચારમાં તરત જ દોરવાઈને નિર્ણય લેતા હોય છે. ચંદુનું પણ એવું જ બન્યું. આખરે તેણે મોટાભાઈ પાસે પોતાનો ભાગ માગી જ લીધો. મોટા કાકાએ તેને ઘણો સમજાવ્યો કે ચંદુ, હાલ ભાગ ના માગીશ. મોટો કુટુંબ પાછળ ઘસાઈ ગયો છે. તમારી ત્રણ ત્રણ બહેનોના લગ્ન પણ મોટાએ દેવું કરીને કર્યા છે. તેને દેવામાંથી મુક્ત તો થવા દે. તારું લગ્ન પણ મોટાએ દેવું કરીને જ કર્યું છે. બાકી બે એકર જમીનમાં કંઈ આવા સારા લગ્ન થાય ખરા? તેણે મોટા કાકાનું મોઢું તોડી લીધું હતું અને કહ્યું હતું કે હું મારી જમીનમાં ભાગ માગું છું, એમાં તમને શો વાંધો છે? મોટા ભાઈ મોહનને ચંદુ માટે ખૂબ જ પ્રેમને લગાવ હતો.
જ્યારે જુદા થવા માટે ચંદુની જીદ જોઈને, હંમેશા તેના ઉતાવળિયા સ્વભાવને જાણીને તેમણે કુટુંબનું દેવું પોતાના ઉપર લઈને તે વાત છુપાવી દીધી. જુદા થતી વખતે તેમનું હૃદય કકળતું હતું, પણ તેમણે મનથી નાના ભાઈને સુખી થાય તેવા આશીર્વાદ આપ્યા. રામ લક્ષ્મણની જોડી તૂટતા તો અદેખા ગામ લોકો તો ખૂબ જ રાજી થયા. જ્યારે ભાગ વેચવા બેઠા ત્યારે મોટા ભાઈએ દેવાની કોઈ વાત ના કરી, એટલે તેને લાગ્યું કે દેવાની વાત તો પોતે ભાગ ના માગે એ માટે જ ફેલાવવામાં આવી હતી. તે ખુશ થયો. તેની પત્ની સીમા ખુશ થઈ અને તેના સાસરિયા પણ ખુશ થયા. ચાલો, ટાઢા પાણીએ ખસ ગઈ. તેને ચોખ્ખો ભાગ મળી ગયો. કેટલા બધા વર્ષો વીતી ગયા એ વાતને, પણ તેને લાગતું હતું કે જો મોટાભાઈ પાસે જઈએ તો તેમની મહેનત અને તેમના દેવામાં પણ ભાગ આપવો પડે, જે તેમને પસંદ નહોતું. બીજી તરફ હવે તેની દીકરી દિયા પણ મોટી થઈ ગઈ હતી અને તેના વેવિશાળ પણ થઈ ગયા હતા. વેવાઈ ઉતાવળ કરતા હતા, પણ દોઢ વર્ષથી ચાલી રહેલા લોકડાઉનને કારણે ચંદુ આર્થિક રીતે પાયમાલ થઈ ગયો હતો. દિયા ખૂબ જ સમજદાર હતી. તે જાણતી હતી કે તેના પિતા પાસે તેના હાથ પીળા કરવા માટે પૈસા નથી અને સમાજમાં કઈ રીતે મોં બતાવવું તે એક પ્રશ્ન બની ગયો હતો. પોતાની પિતાને આ મુશ્કેલીમાંથી બહાર કાઢવા જ તેણે દવા પી લીધી હતી. સદનસીબે સીમાએ સમયસર દવાની શીશી જોઈ લીધી એટલે દીકરીને બચાવી શકાઈ, નહીં તો તે તો હાથથી ગઈ જ હતી. પોતાના ભાગની જમીન અને અડધું ઘર વેચીને રાખનાર પણ એ જ લોકો હતા જે તેને મોટાભાઈ પાસે ભાગ માગવા ચડાવતા હતા. તેને ડ્રાઇવિંગ આવડતું હતું, આથી તેણે એ પૈસામાંથી એક વાન ખરીદી અને સ્કૂલ વર્દીમાં મૂકી દીધી. ધંધો સારો ચાલતો હતો. બે પૈસાની આવક થતી હતી, બે પૈસા બચતા પણ હતા. ત્રીજા વર્ષે તેણે બીજી વાન ખરીદી, ડ્રાઈવર રાખ્યો અને લોનથી ઘર લીધું. તેઓ આરામથી જીવતા હતા. એમાં આ કોરોના આવ્યો. કેટલાય કુટુંબોને ભરખી ગયો. તેનું કુટુંબ પણ તેની ઝપટમાં આવ્યું. ચંદુ માંડ માંડ બચ્યો, પણ આર્થિક રીતે પાયમાલ થઈ ગયો. લોકડાઉન આવ્યું, સ્કૂલો બંધ થઈ ગઈ, બધી વર્દી બંધ થઈ ગઈ. ડ્રાઈવરને પણ પગાર ક્યાંથી આપવો? તેને છૂટો કરી દીધો. તો પણ ઘર ખર્ચ કેવી રીતે કાઢવો એ મૂંઝવણ હતી. તેણે બંને વાન પણ પાણીના ભાવે વેચી દીધી. કોણ આવામાં તેની વાન ખરીદે? માંડ માંડ ગ્રાહક મળ્યા. વાનમાંથી પૈસામાંથી વળી એક બે મહિના ટૂંકા થયા. પણ બીજી બાજુ દિયાના સસરા લગ્ન માટે ઉતાવળ કરતા હતા. કરિયાવર અને લગ્નનો ખર્ચ જોગવાઈ થાય તો લગ્ન લેવાય ને? તેણે સાયકલ ખરીદી. સાયકલ ઉપર બંને બાજુ હૂક લગાવાયા. સવારમાં વહેલો ઉઠીને મોટા માર્કેટ જાય, શાકભાજી ખરીદી લાવે અને ગલીએ ગલીએ, સોસાયટીએ સોસાયટીએ વેચવા નીકળી પડે.
એનાથી માંડ માંડ ગુજરાન ચાલે, પણ તેમાંથી કંઈ લગ્ન થોડા થાય. તે ગામડે તો જતો જ નહોતો, પણ મોટાભાઈ અને ભાભી સાથે ફોન ઉપર વાતો થતી હતી. મોટાભાઈને પણ ખેતીમાં કોઈ બરકત નહોતી. છેલ્લા ત્રણ વર્ષની સિઝન નિષ્ફળ ગઈ હતી. મોટાભાઈ પણ દેવામાં ડૂબતા જતા હતા. આમ છતાંય તેને કહેતા હતા, અહીં કોરોના નથી, અહીં આવતા રહો, સાથે જીવીશું અને સાથે મરીશું. પણ સીમાને એ મંજૂર નહોતું. મોટાભાઈ વારંવાર ચંદુને ગામ આવવાની તાકીદ કરતા ફોન કરતા રહ્યા. વચ્ચે એકવાર ખેતરમાં કામ કરતા ભાભીને સાપ કરડ્યો હતો. તાત્કાલિક નજીકના શહેરના દવાખાને લઈ જવા પડ્યા. માંડ માંડ સાજા થયા, પણ દવાખાનામાં સારો ખર્ચો થયો હતો. ચંદુને ભાભીની ખબર કાઢવા ગામ જવું હતું, પણ સીમા ધરા ન માની. કહે કે ત્યાં જઈએ તો તમારો સ્કૂલ વાનનો ધંધો રજળે અને મોટાભાઈના ખર્ચામાં પૈસા આપો તે જુદા. ગામડામાં તો આવું બનતું જ હોય છે. મન મારીને ચંદુ ગામમાં ના ગયો. આજે મોટાભાઈ અહીં આવ્યા છે તે વાત ન કાઢે તો સારું, નહીં તો શું બહાનું બતાવીશ. મોટાભાઈ પર ઘણું દેવું થઈ ગયું છે તેવા સમાચાર મળતા હતા. તો તો ચોક્કસ પૈસા માગવા જ આવ્યા છે. જેમ જેમ ઘર નજીક આવતું હતું તેમ તેમ ચંદુના મનમાં વિચારો ચિંતા ઊભી કરતી જતા હતા. હવે દિયા મોટી થઈ ગઈ હતી. દોઢ વર્ષથી તેના વેવિશાળ થઈ ગયા હતા, પણ પૈસાનો બંદોબસ્ત થતો નહોતો. એ લાઈમાં તો દિયાએ દવા પીધી હતી. શું કરવું તેની તેને કે તેની પત્ની સીમાને કંઈ સમજણ પડતી નહોતી. તેવામાં મોટાભાઈ ગામડેથી આવ્યા છે એવો પત્નીનો ફોન આવ્યો એટલે તેને ધ્રાસકો પડ્યો. નક્કી ઘરમાં ખાવાના પણ સાંસા પડતા હશે એટલે મોટાભાઈ મદદ માગવા જ આવ્યા હશે. મોટાભાઈ અને ભાભીને તો એમ હશે કે ચંદુને ઘેર નોટો છાપવાનું મશીન હશે, બબ્બે વાન રાખતો હતો એટલે એ લોકો પૈસાવાળા હશે એવો ભ્રમ હશે મોટાભાઈ અને ભાભીને. પણ એમને ક્યાં ખબર છે કે અમે કેવી રીતે જીવીએ છીએ, કાળી મજૂરી કરીએ છીએ અને દીકરી પરણાવવાની ચિંતામાં ને ચિંતામાં ઊંઘ પણ નથી આવતી. બધાએ ધંધા રોજગાર બંધ થઈ ગયા છે. શહેરમાં તો લોકો પાસે પૈસા જ નથી. લોકો શાકભાજી પણ માંડ ખરીદે છે. પૈસા વગર શું કરે બિચારા? કેટલાય દેવામાં ડૂબી ગયા છે. પેલા ફ્લેટવાળા મીનાબેન એક સમયે કહેવાય છે કે દરરોજ સો રૂપિયાનું શાક ખરીદતા હતા, પણ છેલ્લા દસ મહિનાથી તેમના ઘરવાળાની નોકરી છૂટી ગઈ છે.
તેમણે શાક લેવાનું જ બંધ કરી દીધું છે. દરરોજના નિયમ મુજબ તે દરરોજ તેમના ફ્લેટનો ડોરબેલ વગાડતો હતો, પણ તે દિવસે મીનાબેને બારણું ખોલીને તેને કહી દીધું કે હાલ અમારે શાકની જરૂર નથી, માટે રોજ બેલ ના મારતા. કેવી હાલત થઈ ગઈ છે આ દુનિયાની! કોઈ કોઈનું નથી. લોકો કોરોનાથી નહીં મરે પણ ભૂખે મરી જશે. તેની સાથેના એક વાનવાળાએ આપઘાત કરી લીધો. ઘરમાં ખાવાના ફાફા હતા, તેમાં વાનના હપ્તા ભરવાના, ભાડે રહેતો હતો એટલે ઘરનું ભાડું આપવાનું અને આઠ માણસોનું કુટુંબ હતું. ખોરાક જ ક્યાંથી પૂરો કરે? છેવટે બિચારાએ આપઘાત કરવો પડ્યો. કરે પણ શું? ક્યાં જાય? મધ્યમ વર્ગનો જ મરો છે ને આ લોકડાઉનમાં. ના કહેવાય ના સહેવાય. મોટાભાઈ પણ નક્કી મદદ માટે જ આવ્યા હશે. પેલો ગામવાળો જગદીશ કહેતો હતો કે ગામમાં પણ કોરોનાના દસ બાર કેસ આવ્યા છે. ક્યાંક મોટાભાઈ તો બીમાર નહીં હોય ને? ભાભી કે છોકરા બીમાર હશે તો તો તેણે કંઈક કરવું પડશે. તે ભગવાનને મનોમન પ્રાર્થના કરવા લાગ્યો કે ભગવાન, મોટાભાઈના ઘરમાં કોઈ બીમાર ના હોય. ચિંતામાં ને ચિંતામાં ઘરે પહોંચ્યો. મોટાભાઈને પગે લાગ્યો. મોટાભાઈની આંખો ઊંડી ઉતરી ગઈ હતી. વધેલી દાઢી અને ગાલ ચોંટી ગયેલા હતા. માથાના બધા વાળ સફેદ થઈ ગયા હતા. લાગતું હતું કે મોટાભાઈએ ઘણા સમયથી વાળ પણ કપાવ્યા નહોતા. દાઢી પણ વધેલી હતી. મોટાભાઈનો ઝભ્ભો પણ પાછળથી ફાટેલો હતો. મેલા ઘેલો લાગતો હતો. કદાચ સાબુ ઘસીને ધોયો ન હોય. ધોતિયું પણ ખૂબ જૂનું લાગતું હતું. તે મોટાભાઈની સ્થિતિ કંઈ સારી હોય તેમ લાગતું નહોતું. થોડો સમય તે મોટાભાઈ પાસે બેઠો. આમ તેમ વાતો કરી. ઘરના બધાની ખબર પૂછી. તેને એક વાતની શાંતિ થઈ કે ઘરમાં કોઈ બીમાર નહોતું. તેને હાશ થઈ. હવે તે મોટાભાઈની મદદની માંગણીને શિસ્તથી ઠુકરાવી શકશે. સીમાએ બટાકાનું રસાવાળું શાક ને રોટલા બનાવ્યા હતા. એ લોકો જમવા બેઠા. મોટાભાઈને સારું લગાડવા તેણે સીમા તરફ જોઈને કહ્યું, અરે મોટાભાઈ ઘણા વર્ષે આવ્યા છે તો તેમના માટે કમસે કમ ભાખરી તો બનાવવી હતી. આપણી મીઠાઈ બનાવવાની તો હેસિયત નથી, પણ. મોટાભાઈએ તેના તરફ જોયું અને કહ્યું, હું ક્યાં મહેમાન છું ચંદુ? અને ગામડે અમે આ જ ખાઈએ છીએ ને. અને અત્યારે તો લોકડાઉન ચાલે છે, તમને પણ તકલીફ તો પડતી જ હશે ને? પછી કોણ જાણે શું વિચારતા મોટાભાઈ ચૂપ થઈ ગયા. તેને તો હતું કે હમણાં મોટાભાઈ મદદની વાત કરશે અને ખાવાનું પણ બગાડશે, પણ ના, એવું કંઈ બન્યું નહીં. મોટાભાઈ ચૂપચાપ જમીને ઊભા થયા. થોડી આડીઅવળી વાતો કરી પછી મોટાભાઈએ પોતાની મેલી ગયેલી ઠેલી હાથમાં લીધી. તેમાં નજર કરતા બોલ્યા, ચંદુ, તું મને પારકો ગણે છે દિયાનું લગ્ન લેવાનું છે. વેવાઈ ઉતાવળ કરે છે. તારી સગવડ નથી એટલે દિયાએ દવા પી લીધી હતી. લોકો મને કહે છે એના બદલે મને ફોન કરીને કહ્યું હોત તો? મોટાભાઈ બાપાની તોલે ગણાય. તે મોટાભાઈ તરફ તાકી રહ્યો. મોટાભાઈએ થેલીમાંથી પાંચસો પાંચસોની નોટોના બંડલ કાઢ્યા અને તેને આપતા કહ્યું, અમારે પણ ત્રણ વર્ષથી કશું પાક્યું નથી, પણ દિયાની વાત જાણી એટલે તારા ભાભીએ તેના બધા દાગીના વેચી દીધા. લે આ ત્રણ લાખ રૂપિયા. તારી ભાભી તો કહેતી હતી કે દાગીના તો જીવતા રહીશું તો ફરી કરાવાશે, પણ દીકરીના લગ્ન ઉકેલાઈ જાય તો ગંગા નાયા. ચંદુભાઈ શરમાળ છે, તે ક્યારેય તમને નહીં કહે, એટલે તમે જાતે જ જઈને આપી આવો. તે સ્થિર નયને મોટાભાઈ સામે તાકી રહ્યો. મોટાભાઈના ચહેરામાં પોતાના બાપાનો ચહેરો દેખાયો. તે મોટાભાઈની ચીસ પાડીને તેમને બાજી પડ્યો. રીટા તો અવાચક થઈ ગઈ હતી. ચંદુની આંખો સામે અંધારું છવાઈ ગયું હતું. પોતાના પર વિશ્વાસ મૂકી પોતાનું સુખ ત્યાગી દેવામાં ડૂબેલા મોટાભાઈ અને ભાભીએ પોતાના પર કેટલો મોટો ઉપકાર કર્યો હતો. તેણે મોટાભાઈના પગ પકડી લીધા અને માફી માંગતા બોલ્યો, મોટાભાઈ, બાપા કહેતા હતા કે તમે બંને ભાઈઓ રામ લક્ષ્મણની જોડી છો. તમે ખરા અર્થમાં રામ બની ગયા, પણ હું લક્ષ્મણ ન બની શક્યો. આ સાંભળીને મોટાભાઈએ તેને ઊભો કર્યો અને ગળે લગાવ્યો. ચંદુએ રડતા રડતા કહ્યું, મોટાભાઈ, મારી બધી ભૂલો માફ કરી દો. મોટાભાઈએ તેના ખંભા પર હાથ મૂક્યો અને આશીર્વાદ આપતા કહ્યું, હવે ચિંતા કરીશ નહીં. દિયાના લગ્ન ખૂબ ધામધૂમથી થશે. તારી દીકરી જ મારી દીકરી પણ છે. આટલું કહી મોટાભાઈ હસીને ઊભા થયા. ચંદુએ તેમને બે વાગ્યાની બસ પકડાવવા માટે ઉતાવળ કરી. પોતાના ગર્વ અને સ્વાર્થમાં ભાગલા પાડીને આવેલા ચંદુને આજે જીવનનો સૌથી મોટો પાઠ મળ્યો હતો. તેના મોટા ભાઈએ પૈસાથી નહીં પણ પ્રેમ અને બલિદાનથી તેનું હૃદય જીતી લીધું હતું. મોટા ભાઈના ગયા પછી ચંદુ અને સીમા બંને ચૂપચાપ ઊભા હતા. આજે તેમને સમજાયું હતું કે લોહીના સંબંધો અને પરિવારનો સાથ કોઈ પણ સંપત્તિ કે સુખ કરતાં અનેક ગણો મોંઘો હોય છે. મિત્રો, તમને જો આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી આવી હૃદયસ્પર્શી વાર્તા તમારી પાસે પહોંચતી રહે. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.